આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હલો.
હા, મારું સાહેબ
હા, બોલો.
હમણાં લોધીકા ફોન કર્યો હતો ને,
હા હા
એટલે એ ભાઈની અંદાજે 55-56 વર્ષ ઉંમર છે
હા હા.
અને ખેતીની જમીન બમીન છે, પાનનો ગલ્લો છે, દુકાન છે, બહુ વ્યવસ્થિત માણસ છે, વેપારી લાઈનના માણસ છે. એટલે એને ગોઠવણ કરવી છે. એટલે પછી મેં તમારા વિડીયો બહુ જોયા, સમજ્યા સાહેબ?
એમ.
હા, એટલે અમારા મિત્ર હતા, એટલે મેં પછી એને વાત કરી, મેં કીધું મારું સાહેબને આપણે વાત કરી, બરોબર?
બરાબર. હા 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 હા
એટલે આપણું કાંઈક જો ભાગમાં હોય તો ગોઠવાઈ જાય, બીજું શું હોય?
હા, એ તો બરાબર છે, તો બરાબર.
હે,
હા હા, ના ના, સાચી વાત, સાચી વાત.
એટલે મેં કીધું તમારા બહુ વિડીયો જોઈએ સાહેબ. ઓલા જામનગરવાળા બેન એટલે તમે વાત કરાવી નહીં તો કોકને રોવડાવી દે એવો વિડીયો હતો તમારો, સમજ્યા?
હે હે હે.
હા, જામનગરવાળા ઓલા ભાઈ ને બેન બે હતા, ઓલા એના દીકરી દત્તક લેવાની વાત કરતા હતા, એ વિડીયો તમારો જોયો તો કોકને આવડ આવી જાય એવી વસ્તુ કામ હતી તમારું.
હે હે.
હા, બહુ ગમ્યું અમને, સમજ્યા?
સાચી વાત, સાચી વાત.
અને આ ભાઈ આરે છે ને અમારા મિત્ર છે, બરાબર, મોતી સમાજના છે, શૈલેષભાઈ નામ છે.
હા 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 હા. બરાબર બરાબર. હા હા હા.
અને બરાબર, હું રાવળ છું.
એમ.
હા, મનુભાઈ રાવળ મારું નામ છે સાહેબ, સમજ્યા સાહેબ?
બરાબર બરાબર બરાબર.
અને આમને 3-4 વર્ષ પહેલાં આમની હારે એવું ફ્રોડ થયું હતું, સમજ્યા? એક ભાઈ ગોંડલનો કોઈક ભાઈ હતો ને દલાલ, એને છે ને કીધું તમને હું ગોઠવી દઉં કે પંચમહાલમાંથી ક્યાંકથી છોકરી હારે કોન્ટેક્ટ કરાવી દીધો, 75,000 રૂપિયા લઈ લીધા અને પછી બાય ન લાવ્યા કે આજ આવે ને કાલ આવે ને એમ કરીને આ લોકો આમની હારે બિચારા, આ બહુ વિશ્વાસુ માણસ છે, સમજ્યા સાહેબ?
હા હા હા, સમજાઈ ગયું. હા હા.
એટલે આવું ફ્રોડ થયું, પછી પૈસા ગયા ને બધું ગયું એનું, સમજ્યા?
હે હે. હા, એવું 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 થતું હોય.
હા,
સાચી વાત, સાચી વાત.
એટલે હવે પછી મને એમ થયું, મેં કીધું આ સાહેબ ગોઠવે ને તો સાહેબને દ્વારા થાય ને તો આપણે ક્યાંય ઓલા ન પડી, સમજ્યા? એવું ક્યાંક થાય આપણે, તમે ક્યાંક મૂકો એટલે અમે તમારા, બરાબર?
કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મેલશું, કોઈક મળી જાય તો, બરાબર ને?
હા, બસ યુટ્યુબમાં મૂકી એમને હું તમને છે ને એમના તમારા ઓલામાં વોટ્સઅપમાં એ ભાઈનો ફોટો મોકલાવડાવી દઉં.
એનો ફોટો, નામ લખીને મોકલજો. હારે ના, નામ, ગામ, નામ, સરનામું બધું લખી.
હા, ફોટો, પૂરેપૂરું નામ, સરનામું, મોબાઈલ નંબર બધું બધું લખીને
હા, અને આ નંબર ઉપરથી મોકલજો, તમે જે વાત કરો છો ને એ નંબર ઉપર.
હા હા, એ નંબર ઉપર જ મોકલી દઉં, બરાબર?
ભલે ભલે, વાંધો નહીં, વાંધો નહીં.
એ હા, હાલો મોકલી દઉં હો સાહેબ.
હા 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 હા, ભલે ભલે.
હા, લાઈક કરો. હા, તમારો મસ્તીનો સારો સારો ફોટો હોય.
હલો.
હા, તમારું નામ દેજો એને.
હા બોલો.
દુકાને
હા, જય માતાજી સાહેબ.
જય માતાજી.
34 નંબરની દુકાન છે હિંગળાજ.
હા બોલું છું.
હા, તો 34 નંબર.
હા, હું લોધિકાથી બોલું છું.
ક્યાંથી?
લોધિકા.
લોધિકાથી. બોલો બોલો, શું નામ તમારું?
હા, તો એને
આપણે એક મારા મિત્ર છે,
ત્યાં મોકલો એટલે થઈ જાય.
હા
હા, તો મોકલો,
મોતી સમાજના, એની અંદાજે 50 વર્ષની ઉંમર છે.
તમારું નામ દેજો એને કે મંગાભાઈ મોકલ્યા.
હા હા,
હા, આપણે એના માટે ગોઠવવાનું છે સાહેબ.
હા હા
એને ફોન કરવાનું કહેજો મને હો, તમારા ભાઈ મિત્રને.
એ અત્યારે અહીં હાજર જ છે, મારી પાસે જ બેઠા છે. આ એનો નંબર છે.
એનો નંબર છે એમ ને? તો અગાઉ નથી લગ્ન થયા?
હા હા. હે,
લગ્ન થયા નથી અગાઉ?
હા, એક વાર છે.
હાલો, એક વાર થયા હતા ઠંડુની સાઈડમાં અને છૂટું થઈ ગયું.
96ની સાલમાં તો બહુ ઝાઝા વરસ રાહ જોઈ તમે. હે 28 વર્ષ થયા ભાઈ, હવે તો જવા દો ને ભાઈ. હે હવે શું જરૂર છે?
એવું થોડું હાલે.
એટલે હાલ નહીં તો 28 વર્ષ નો નીકળી ગયા?
બોલો, હું બોલો, રોટલા ઘડવાનું કોક જોઈ ને 5 વર્ષ વધારે દ્યો, 5 વર્ષ વધારે દ્યો હોય તો.
પણ 28 વર્ષ સુધી, 28 વર્ષ સુધી, 28 વર્ષ
એમાં શું છે કે આ બધું ગોતતા ગોતતા આવું બધું થઈ ગયું,
મળવું છે ગોપાલભાઈ.
હા.
ગોતતા ગોતતા. હાલો.
વિડીયો ગમ્યો તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.